ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણની વાણી ભગવદ્ ગીતાના વિચાર, દુઃખમાંથી ઉભરવાનો માર્ગ આપણને આ વિડીયોમાં મળશે. તો મિત્રો, પૂરા ધ્યાનથી મનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ખૂબ થયું હવે રડવાનું, બહુ રડી લીધું, હવે કંઈક કરી બતાવો. દુનિયામાં કોઈ પોતાનું નથી. પુત્ર એ વહુની અમાનત છે, પુત્રી એ જમાઈની અમાનત છે, શરીર એ સ્મશાનની અમાનત છે અને જીવન એ મૃત્યુની અમાનત છે. લોકો જરૂરિયાત મુજબ ઉપયોગ કરે છે અને આપણે એવું સમજીએ છીએ કે તે આપણને પસંદ કરે છે. આજ તો આપણા જીવનનો સૌથી મોટો ભ્રમ છે. દુનિયાની સૌથી બહેતરીન, સૌથી સારી દવા જવાબદારી છે. એક વખત લઈ લો, એક વખત જવાબદારી લઈને જુઓ, જીવન તમને થાકવા નહીં દે. તમને ત્યાં સુધી લોકો પૂછશે જ્યાં સુધી તમે કામ આવશો, કારણ કે ચિરાગોના પ્રગટવાથી દીવાઓ ઓલવી નાખવામાં આવે છે. દુનિયામાં બધી જ સ્ત્રીઓ પોતાના પુત્રને શ્રવણ બનાવવા માંગે છે, પરંતુ પોતાના પતિને શ્રવણ બનતા જોઈ નથી શકતી. પૈસાથી મળેલી ખુશી થોડા સમય માટે સાથે રહે છે, પરંતુ પોતાનાઓથી મળેલી ખુશી જીવનભર સાથે રહે છે. કોઈ ખરાબ શોધવા વાળા વ્યક્તિની મિસાલ એ માખી જેવી છે, જે આખા સુંદર શરીરને છોડીને માત્ર ઘા ઉપર બેસે છે. ભગવાન કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ જવાનો છે ને જેને જવું છે તેને જવા દો, એને રોકશો નહીં. એ આજે નહીં તો કાલે જરૂર ચાલ્યો જશે. કોઈને નજર અંદાજ કરવામાં અને વ્યસ્ત હોવામાં ખૂબ જ ફરક હોય છે. સુંદરતા એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ અને આપણે કેવી રીતે જોઈએ છીએ, પરંતુ સુંદરતા એમાં છે કે આપણે બીજા પ્રત્યે કેવો વ્યવહાર રાખીએ છીએ. આત્મહત્યા સ્વીકાર કરવા વાળો સમાજ પોતાની ઈચ્છાથી કરેલા લગ્ન ક્યારેય સ્વીકાર નથી કરી શકતા. જો કોઈની આદત જોવી હોય તો તેને ઇજ્જત આપો, અને જો કોઈની ફિતરત, એની નીતિ જોવી હોય તો તેને આઝાદી આપો. મને કમજોર સમજવાની ભૂલ ન કરતા. હું પ્રેમ અને વાર સમય આવવા પર બંને કરવાનું જાણું છું. ખામોશી કોઈ વગર કામની નથી હોતી. કંઈક દુઃખ દર્દ એવા હોય છે જે અવાજ પણ છીનવી લે છે. જીવનમાં પ્રેમ ભલે ખોવાઈ જાય, પરંતુ ક્યારે પ્રેમ માટે જીવન ન ગુમાવશો.
અંધકારના આંધળા વ્યક્તિઓ ના તો પોતાની તેને ભૂલો દેખાય છે અને ના તો બીજાની તેને સારી અચ્છાઈ દેખાય છે. આજ સુધી ઘણા વિશ્વાસ તૂટ્યા, પરંતુ ભરોસો કરવાની આદત ન ગઈ. લોકો સાથે સંબંધ સાચવીને મેં એક જ વાત શીખી છે, જો કોઈને હદથી વધારે તમે એની ચિંતા કરો છો તો તે મનુષ્ય તમને પસ્તીના ભાવ જેવા સમજે છે. જે લોકો હંમેશા બીજાને નીચા બતાવ્યા કરે છે તે લોકોને અહેસાસ નથી કે તે સ્વયં કેટલા નીચા પડેલા છે. ચૂપ રહેવાનો મતલબ શરમ ભરવાનું પણ હોય છે. માણસ શરમ ભરે છે માટે ચૂપ રહે છે, પરંતુ ઘણા લોકો એવું સમજી બેસે છે કે એ કમજોર છે. મને જીવનમાં કોઈ ઘમંડ નથી, કારણ કે હું જાણું છું કે એક રાત એવી પણ હશે જેના પછી જીવનમાં કોઈ સવાર નહીં થશે. જીવનમાં બે લોકો ખૂબ તકલીફ આપે છે. એક જેમની સાથે પ્રેમ નથી અને તેમની સાથે રહેવું પડે છે, અને બીજા જેની સાથે હદથી વધારે પ્રેમ છે પણ તેના વગર રહેવું પડે છે. ખૂબ ખાસ હોય છે એવા લોકો જે સમય આવવા પર પોતાનાને સમય આપે છે. મજાક અને પૈસા સમજી વિચારીને ઉડાડવા જોઈએ. વચન જો નિભાવી ન શકો તો કોઈને કડવું પણ ન બોલવું જોઈએ. આ રમતમાં તો તમારું ફક્ત વચન તૂટે છે, પરંતુ કોઈ અંદરથી તૂટી જાય છે, મનથી તૂટી જાય છે. તે વ્યક્તિ ક્યારેય નહીં સમજે જેના માટે તમે હંમેશા હાજર રહેશો. મનુષ્ય પોતાની મરજીથી ચૂપ નથી રહેતો. કોઈને કોઈ વાતથી, કોઈને કોઈ ઘટનાથી તે અંદર આત્મા સુધી દુખી થઈ ગયો હોય છે, હેરાન થઈ ગયો હોય છે, એને હેરાન કરવામાં આવ્યો હોય છે. એ એક વાત હંમેશા યાદ રાખજો, કોઈના માટે આપણે અમુક સમય સુધી જ ખાસ હોઈએ છીએ. જેવું તેનું કાર્ય પૂરું થઈ જાય છે તો એ આપણને નજર અંદાજ કરવા લાગે છે. પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે પ્રાપ્ત કરવા ઈચ્છો છો. કહેવાય છે, જીવનનું છેલ્લું સ્થળ ઈશ્વરનું ઘર છે. કંઈ સારું કરી લો, કારણ કે કોઈના ઘરે ખાલી હાથે નથી જવાતું. તમે તમારી મરજીથી કોઈને પસંદ તો કરી શકો છો, પરંતુ તમારી મરજીથી કોઈને ભૂલી નથી શકતા. અજાણ્યા રહેવું જ સારું છે, કારણ કે નજીક આવીને લોકો ફક્ત ઠેસ પહોંચાડે છે.
જે એ આપણને સમજી નથી શક્યા, આપણને જાણી નથી શક્યા, તો તેને હક છે કે તે આપણને ખોટા ન સમજે. કોઈની પાછળ એટલા ગાંડા ન થઈ જાઓ કે તમને ગાંડા સમજવા લાગે લોકો. ઇજ્જત ખૂબ જ મોંઘી વસ્તુ છે, ખૂબ જ મૂલ્યવાન છે. તેની આશા, તેની ઉમ્મીદ કોઈ ખરાબ લોકો પાસે ક્યારેય ન કરવી જોઈએ. કોઈની વાતોમાં આવીને કોઈના પ્રત્યે ખોટી વિચારધારણા મગજમાં લાવી કોઈના વિશે ખોટું વિચારવું એ બહુ મોટી બેવકૂફી છે. જે પોતાની ઓકાત, ઇજ્જત નથી બનાવી શકતું તેને કોઈની ગુલામી કરવી પડે છે, અથવા તો દુનિયા તેને પોતાની ઓકાત બતાવે છે. કોઈ લોકોને ગમે તેટલા પોતાના બનાવવાનો પ્રયાસ કરી લો, પરંતુ એ સાબિત કરે જ છે કે તે ક્યારેય પોતાના નહીં બને. સમય રહેતા બદલાઈ જવામાં જ ભલાઈ છે, કારણ કે જો સમય આપણને બદલશે તો ખૂબ જ પીડા થશે. આજના સમયે એ જ ભગવાન છે જેની પાસે પૈસા અને પદ પ્રતિષ્ઠા છે. આજે સંબંધોનું બીજું નામ પૈસા બની ગયું છે. ઘરમાં ગમે તેટલી ગંદકી કેમ ન હોય, પણ જો તમારી પાસે પૈસા છે તો તમારી અજાણતા, અભણતા, તમારો ખરાબ વ્યવહાર, તમારા ખરાબ કર્મ બધું જ માફ કરી દેવામાં આવશે. આ કળયુગ છે. અહીં ખોટા લોકો સાથે ખરાબ થાય કે ના થાય, પરંતુ સારા લોકો સાથે ખરાબ અવશ્ય થાય છે. ઘણા લોકો ખાલી મતલબ માટે સંબંધ જોડે છે, પોતાનું કામ પૂરું થતા જ સાચા લોકોનું દિલ તોડે છે. તે સમજે છે કે તેમનાથી વધુ ચાલાક કોઈ નથી. હકીકતમાં તે પોતાની જ કિસ્મતને ફોડી રહ્યું છે. જો તેમને જવું છે ને તો જવા જ દો, કેમ પકડી રાખવાના એને? સંબંધોમાં પ્રેમ સારો લાગે છે, ભીખ માંગવી નહીં. પત્નીને ઉપર ઉઠાવવામાં, એને ઉડાડવામાં પાંખોની જરૂર નથી, પરંતુ પોતાના પતિના સાથ અને સહકારની જરૂરત છે. જીવનમાં બધા લોકો મિત્ર સંબંધીઓ બનીને નથી આવતા, લોકો આપણને શીખ બનીને પણ આપણા જીવનમાં આવે છે. કોઈ બીજાના વખાણ શું કામ કરવાના, જ્યારે પોતાના જ સાથીદાર લાજવાબ છે. સમય ક્યારે એક જેવો નથી રહેતો, તેમને પણ રડવું પડે છે. જે વગર કારણે બીજાને રડાવે છે એ વ્યક્તિનું પણ દુઃખ સમજો, જે હવે તમને કંઈ નથી કહેતો. કોઈની એટલી નજીક ન જાઓ કે તમારી દૂરીઓ તેને સારી લાગવા લાગે. એ ભૂલો ખૂબ જ દુઃખ આપે છે, જેની માફી માંગવાનો સમય ચાલ્યો જાય છે. જો કોઈ એકલો છે તો એનો અર્થ એ નથી કે તેને કોઈ પસંદ નથી કરતું. તે એકલો એટલા માટે છે કે તે આ દુનિયાને જાણી ચૂક્યો છે. કોઈ વ્યક્તિ માટે એટલા નીચા નમો કે જે વ્યક્તિ માટે તમે નમ્યા હોય તે તમને ઉચકવાથી જ ફરી જાય. ઘણા લોકો બહારથી ખૂબ જ સુંદર દેખાય છે, પરંતુ દિલના એટલા જ સામે ઝેરીલા હોય છે.
એકલા રહેવાવાળા એટલા દુખી નથી થતા જેટલા ખોટા વ્યક્તિ સાથે રહેવાવાળા થાય છે. ખોટા થઈને પોતાને સાચા સાબિત કરવું એટલું મુશ્કેલ નથી જેટલું સાચા હોઈને સાચા સાબિત કરવાનું હોય છે. આદત પ્રેમથી વધુ ખતરનાક હોય છે. જો થોડું પણ વ્યક્તિ બીજાનું થઈ જાય છે ને, તો જરા પણ એમને પસંદ નથી કે એ કોઈ બીજાનું થાય. ઘણા લોકો એટલા ભોળા બનીને વાતો કરે છે કે આપણને તેમના ખરાબ કૃત્ય વિશે ખબર જ નથી હોતી. કોઈએ સાચું જ કહ્યું છે કે એ વ્યક્તિ તમારું મૂલ્ય ક્યારેય નહીં સમજી શકે જેના માટે તમે હંમેશા તત્પર હાજર રહેશો. ઠોકર એટલા માટે નથી વાગતી કે મનુષ્ય પડી જાય, પરંતુ ઠોકર એટલા માટે વાગે છે કે મનુષ્ય સચવાઈ જાય, મનુષ્ય પોતાને સંભાળી શકે. વધારે સીધું હોવું સારી વાત નથી. વધારે સીધા વૃક્ષો પહેલા કાપી લેવામાં આવે છે, જ્યારે વાંકા વૃક્ષો બચી જાય છે. કાપેલી ડાળીઓ ક્યાં છાયા આપે છે? પોતાના જીવનમાં ક્યારેય કોઈની આદત ન પાડશો, કોઈની આદત ન પાડશો, કારણ કે જ્યારે એ વ્યક્તિ બદલાઈ જાય છે ને, ત્યારે એના કરતા વધુ પોતાના પર ગુસ્સો આવે છે. જ્યાં સુધી કોઈ પોતાનાથી દગો ન મળે ત્યાં સુધી ખબર જ નથી પડતી કે જીવન શું હતું, જીવન શું છે. છોડી દીધું મેં લોકોની પાછળ દોડવાનું, ચાલવાનું, કારણ કે જે લોકોને મેં જેટલી વધારે ઇજ્જત આપી તે લોકોએ જ મને એટલો જ નીચો સમજ્યો. એક વખત જ્યારે તમને એવું લાગવા લાગે કે તમે કોઈના દ્વારા નજર અંદાજ થઈ રહ્યા છો, તો પછી તમે એને છોડી દો. જેણે તમને કષ્ટ આપ્યું છે એ કષ્ટ તો એમને પણ જરૂર મળશે, અને વિશ્વાસ રાખજો કે એ જોવાનો તમને મોકો પણ મળશે. એક હદ સુધી તૂટ્યા પછી મનુષ્ય પોતાના હકમાં આવેલી ખુશીઓ પણ ઠુકરાવી દે છે. પોતાના તે હોય છે જે કોઈ બીજાના માટે તમને નજર અંદાજ ન કરે. કદર કરવી હોય તો જીવતા જ કરો. અર્થી ઉઠવા પછી તો નફરત કરવા વાળા પણ રડી પડે છે. ચૂપચાપ સહન કર્યા કરો તો તમે સારા, અને જો તમે કંઈક બોલો છો તો તમે ખરાબ. ચૂપચાપ બધું સહન કરતા રહો તો તમે બધાને જ સારા લાગશો. શ્રી કૃષ્ણ કહે છે કે દરેક સંબંધોની અલગ અલગ સીમાઓ હોય છે. વાત જો આત્મસન્માનની હોય ને, તો ત્યાં પૂર્ણ કરી દેવા જોઈએ એ સંબંધ, એ જ સારું રહેશે. સહારો મનુષ્યને ખોખલું કરી નાખે છે અને ઉમ્મીદ માણસને જીવતો કરી દે છે. એટલે પોતાની શક્તિ પર, તાકાત પર જીવવાનું શરૂ કરો, કારણ કે તમારાથી સારો સાથીદાર, હમદર્દી, ચિંતાજનક કોઈ નહીં હોય. તમે પોતાના જ તમે હમદર્દ બનો. એવું લાગે છે કે આપણને તો બધા ફરિશ્તાઓ જ મળ્યા.
કોઈની ભૂલો જ નથી, કોઈ ભૂલો કરતું જ નથી, હંમેશા બધી જગ્યાએ ભૂલ આપણી જ હોય છે. જીવનમાં એક વાત સારી રીતે શીખી લેજો, જેને જીવથી પણ વધારે આપણે પસંદ કરીએ છીએ, પ્રેમ કરીએ છીએ, તે બદલાઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે ભૂલો કરો તે ઠીક છે, તે બધાથી જ થાય છે, પરંતુ કોઈની સાથે ખરાબ ન કરો, કોઈના છોડી જવા પર ચિંતા ન કરો. ખોટા લોકોને જવું જ પડશે, તો જ સાચા લોકો આપણા જીવનમાં આવશે ને. જ્યારે કોઈ સંબંધ બોજ બનવા લાગે તો તેને તોડી નાખવામાં જ સમજદારી હોય છે. ભગવાન રોટલી ઓછી આપજે, ભગવાન તું ઈચ્છે તો રોટલી થોડી ઓછી આપજે, પરંતુ એવા લોકોથી અમને બચાવજે જે પોતાના કહી અને પીઠ પર વાર કરે છે. જે ઉદાસી દુઃખ તમારા પર વીતશે તો તમને પણ જાણ થશે કે કેટલું દુઃખ થાય છે કોઈને નજર અંદાજ કરવામાં. સૌથી વધુ દુઃખ ત્યારે થાય છે જ્યારે તમને ખબર પડે છે કે તમે કોઈના દ્વારા ઉપયોગ થઈ રહ્યા છો અને જેમની પર તમે ખૂબ જ ભરોસો કર્યો છે તે તમારાથી ખોટું બોલી રહ્યા છે. વાત કરવાની રીત કહી દે છે કે સંબંધોમાં કેટલી ઊંડાણ છે, કેટલી ગહેરાઈ છે, પોતાનાપણું છે. પરિવારમાં ચાલતી કોઈ પણ વાતને તમે રાજ બનાવીને, રહસ્ય બનાવીને રાખો, કારણ કે લોકોને જ્યારે ખબર પડે છે તો એની મજાક બનાવે છે, પછી ભલે ને તેના પોતાના જ ઘરમાં ઝઘડા ચાલી રહ્યા હોય. ફક્ત એક ભૂલ કરવાની જ વાર છે, પછી લોકો ભૂલી જશે કે તમે પહેલા કેટલા સારા હતા. ઘમંડી વ્યક્તિ માટે કોઈ ઈશ્વર નથી હોતો અને જે બીજાથી બળે છે તે વ્યક્તિને કોઈ પાડોશી નથી હોતો. જે વ્યક્તિ સાથે તમારી ગલતફહેમી છે, જે વ્યક્તિ સાથે તમને તકલીફ છે, માત્ર એ જ વ્યક્તિ સાથે વાત કરો. બીજા સાથે વાત કરવાથી પરેશાનીઓ વધશે. તો કોઈ શુભેચ્છા આપવા વાળું સાથે ન હોય અને હાર પણ સુંદર લાગે છે જો કોઈ પોતાનું આપણી સાથે ઊભું હોય. રાતભર ઊંડી ઊંઘ આવવી એટલી સરળ નથી, તેના માટે આખો દિવસ ઈમાનદારીથી જીવવું પડે છે. તમારી સૌથી મોટી જવાબદારી એ છે કે પોતાની જાતને હંમેશા ખુશ રાખો. થોડું નમવાથી જો સંબંધ તૂટતો બચી જાય છે તો નમવું સારું છે, કારણ કે અક્કડ તો બધામાં જ હોય છે, પરંતુ નમે એ જ છે જેને સંબંધની કિંમત હોય છે. ભૂલો તો ખૂબ કરી જીવનમાં, પરંતુ સજા ત્યાં મળી જ્યાં આપણે બે ગુનાહ હતા. કોઈનો હાથ ત્યારે જ પકડવો જ્યારે તમે તેનો સાથ સારી રીતે નિભાવી શકો. ઘણીવાર એ વ્યક્તિને જીવનમાં દગો મળે છે જે કોઈને દગો આપવાનું પણ વિચારી નથી શકતો. જ્યારે નવા લોકો મળી જાય છે ત્યારે જૂના લોકો બોજ જેવા લાગવા લાગે છે. ભરોસો ભગવાન પર રાખજો, લોકો પર નહીં, કારણ કે દગો લોકો જ આપે છે, ભગવાન નહીં. આજકાલ તો દગો પણ લોકો ખૂબ જ ધ્યાનથી આપે છે. અહીં પ્રેમ બતાવે છે અને દિલ ક્યાંક બીજે લગાવે છે. હવે તો બીક લાગે છે એ લોકોથી કે જે એવું કહે છે કે મારો વિશ્વાસ તો કર, હું બધા દુઃખમાં તારી સાથે છું. શરીર પર ઘા કરશે તો ચાલશે, પરંતુ આત્મસન્માન પર જો ઘા વાગે એ મને મંજૂર નથી. ખુલીને જીવવું હોય તો ક્યારેય કોઈની ઉપર મરશો નહીં. આગ્રહ ન કરો કે એ તમને યાદ કરે. થોડા દિવસ ચૂપ રહીને તે જુઓ કે તેના જીવનમાં તમારું કેટલું મૂલ્ય છે. એક વાત કહું, જો તમે કોઈને દુખી કરો અને તે ચૂપ રહે તો સમજી લેજો કે તે પોતાનાથી પણ વધારે તમને પ્રેમ કરે છે. પોતાની ઝૂંપડીમાં રાજ કરવું બીજાના મહેલમાં ગુલામી કરવા કરતા તો સારું છે. કોશિશથી પીગળશો નહીં, ક્રોધથી ગભરાશો નહીં, પોતાની બુરાઈઓ નિંદાઓથી તમે ઉકળશો નહીં, કોઈના મીઠા શબ્દોમાંથી તમે લપસશો નહીં. એકલા રહેવું સારું છે એવા લોકો સાથે રહેવા કરતા જે તમારી કદર નથી કરતા. કિસ્મત અને પોતાનાઓને કોઈ ભરોસો નથી હોતો, ગમે ત્યારે બદલાઈ જાય છે. નરમ દિલના વ્યક્તિઓ જલ્દી રડી પડે છે, જલ્દી રિસાઈ જાય છે અને જલ્દી માની પણ જાય છે. ઉમ્મીદ કરવી ખોટી નથી હોતી, પરંતુ આપણી ભૂલ એ હોય છે કે આપણે ખોટા વ્યક્તિ પર ઉમ્મીદ કરી બેસીએ છીએ. શબ્દોનો એક પોતાનો અલગ સ્વાદ હોય છે. બોલવા પહેલા તે ચાખી લેવો જોઈએ. જો પોતાને સારો ન લાગે તો બીજાને કેવી રીતે લાગે? જે વ્યક્તિ દુઃખમાં પણ ખુશ રહેતા શીખી ગયો, સમજી લ્યો કે એ વ્યક્તિનું જીવન સફળ થઈ ગયું. હસતા શીખી લ્યો, રડતા તો લોકો દુનિયા શીખવી જ દેશે. ક્યારેય પણ જવા વાળાની સજા કોઈ આવવા વાળાને ન આપો. જમાનો એ મોડ પર, એ વળાંક પર આવી ગયો છે. જે વ્યક્તિને દિલથી મદદ કરવા ઈચ્છીએ છીએ તે પાછળથી વાર કરે છે. મતલબ ન હોય તો લોકો બોલવાનું તો દૂર, જોવાનું પણ છોડી દે છે. વગર મતલબે કોઈ ઇજ્જત આપશે નહીં આપણને. એટલે પોતાને એટલા કાબિલ બનાવો કે વગર મતલબે પણ લોકો તમારી ઇજ્જત કરે. કોઈ પણ નહીં બદલાય, કંઈ પણ નહીં બદલાય અહીં મારા વગર. 2-4 દિવસ લોકો રડશે, બસ પછી બધું ભૂલી જશે. જે વગર મતલબની વાત કરે છે એવા વ્યક્તિની શોધ છે. મને ઊંઘ, મારી ઊંઘ પણ હરામ થઈ જાય છે. દિલોની મહેફિલમાં અક્ષર એ દીવા જ હાથને સળગાવે છે જેને હવાથી મેં બચાવ્યા હતા.
તમે કોઈને એટલા જ મળો જેટલું તે મળવા તમને ઈચ્છે છે. કોઈએ મને પૂછ્યું કે આખું જીવન તે શું કર્યું? મેં હસીને કહ્યું, કોઈની સાથે દગો ન કર્યો. જ્યારે તમારી હિંમત, તમારો હોંસલો આકાશ સુધી પહોંચશે ને ત્યારે તમારી પાંખો કાપવા માટે કોઈને કોઈ જરૂર આવી જશે. જીવનભર એકલા રહી લેજો, પરંતુ જબરજસ્તીથી કોઈની સાથે સંબંધ ન બનાવશો. મેં સૌથી વધુ દગો મારી અચ્છાઈને, સચ્ચાઈને લીધે ખાધો છે. સામેવાળાને મેં એવો જ માની લીધો જેવો મેં એને જોયો, પરંતુ પછી ખબર પડી કે અહીંના લોકો દેખાય છે કંઈક અલગ અને હોય છે કંઈક અલગ. ન જાણે કેમ આટલી દુઃખ ભરી હોય છે મોહબ્બત. એક હસતો વ્યક્તિ પણ રડવાની દુઆ માંગે છે. તમારું દુઃખ તમારા મગજની ઉપજ છે. તમે જેટલું વધારે વિચારશો તેટલા વધુ દુઃખી થશો. કોઈની ભૂલોને ભૂલી જવું એટલું સરળ નથી. હું તો એટલા માટે ચૂપ છું કે કોઈ તમાશો ન બને. અને તમે સમજો છો કે મને કોઈ ફરિયાદ નથી તમારાથી. સવાર થવા સુધી ફૂલોને પણ નથી ખબર હોતી કે તેને મંદિરમાં જવાનું છે કે કોઈની અર્થી પર. એટલે જીવન પણ એવું જ છે, તેને હસી ખુશીથી માણો, કારણ કે ચિંતા કરીને તમે કશું જ નહીં બદલી શકો. શું તમે એ વ્યક્તિને માફ કરી શકશો જેણે તમને પ્રેમ તો કર્યો પરંતુ તમારો સાથ ન આપ્યો? એનું વચન પણ અજીબ હતું, જીવનભર સાથ નિભાવશું, પણ એ ના પૂછ્યું મેં કે મોહબ્બત સાથે કે યાદો સાથે. સાચી તાકાત છુપાવવામાં છે, ન કે બતાવવામાં. ભરોસામાં એટલા આંધળા ન બનો કે સાથે રહેવા વાળાનો સાચો રંગ તમને દેખાય નહીં. સાચા સમયે સાચી વાત સમજવા વાળા ખૂબ મુશ્કેલીથી મળે છે અને ખોટા સમયે સાચી વાત સમજાવવા વાળા પણ બહુ મુશ્કેલીથી મળે છે. જીવન હંમેશા પોતાના મુજબ જીવો. જો લોકો મુજબ તમે જીવશો તો ના તો તમે પોતાના રહેશો અને ના તમે લોકોના રહેશો. ભરોસો એક એવી વસ્તુ છે જેના તૂટવા પર કોઈ અવાજ નથી આવતો, પરંતુ તેનો અવાજ જીવનભર સંભળાયા કરે છે. ઉમ્મીદ હંમેશા જીવતી રાખજો. જોજો, આજે હસવાવાળા કાલે તાળી જરૂર વગાડશે. જે તમારા જીવનમાં ત્યાં સુધી કશું નહીં બદલાય જ્યાં સુધી તમે પોતાને નહીં બદલો. જ્યારે આપણે કોઈના માટે સારું કરી રહ્યા હોય છીએ ને, ત્યારે ક્યાંક ને ક્યાંક આપણા માટે પણ સારું થઈ જ રહ્યું હશે. બહુ સમય પહેલાની વાત છે. એક નગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. એ બ્રાહ્મણીએ ઘરમાં નોળિયો પાળેલો હતો. તેને નોળિયા સાથે ખૂબ પ્રેમ હતો, ખૂબ એને પ્રિય લાગતો હતો અને તેની ખૂબ જ કાળજી એ બ્રાહ્મણી રાખતી હતી. નોળિયાને આખા ઘરમાં ફરવાની આઝાદી હતી. થોડા સમય પછી બ્રાહ્મણીના ઘરે એક પુત્રનો જન્મ થયો. ત્યારે બ્રાહ્મણે તેની પત્નીને કહ્યું, જો આપણા ઘરમાં હવે એક સુંદર પુત્રનો જન્મ થયો છે, હવે આ નોળિયાને ઘરની બહાર કાઢી દે. આ નોળિયો આપણા પુત્રને નુકસાન પહોંચાડશે તો? બ્રાહ્મણીએ બ્રાહ્મણની વાત ન માની, કારણ કે તેને નોળિયા પર વિશ્વાસ હતો કે કશું એવું નહીં કરે અને નોળિયાને એ ખૂબ પ્રેમ કરતી હતી, એને પ્રિય લાગતો હતો. નોળિયો પહેલાની જેમ જ ઘરમાં રહેવા લાગ્યો. બ્રાહ્મણી પોતાના પુત્રની સાથે એ નોળિયાનું પણ એટલું જ ધ્યાન રાખતી હતી. ધીરે ધીરે સમય વીતતો ગયો. એક દિવસ બ્રાહ્મણી કુવા પર પાણી ભરવા ગઈ. પુત્ર ઘરે પારણામાં સૂતો હતો અને નોળિયો નજીકમાં જ આરામ કરી રહ્યો હતો અને ત્યાં અચાનક એક સાપ આવ્યો અને પુત્રના પારણા તરફ વધવા લાગ્યો. નોળિયો સાપને જોઈને સતર્ક થઈ ગયો. એમ પણ નોળિયા અને સાપ દુશ્મન હોય છે. હવે નોળિયો સાપને જોતા જ તેની ઉપર તૂટી પડ્યો અને ખૂબ સમય બંનેની લડાઈ ચાલી. એ નોળિયાએ સાપના ટુકડા ટુકડા કરી નાખ્યા અને તેના લીધે ઘરમાં ચારેય તરફ લોહીના ટીપા પડ્યા. નોળિયાનું મોઢું પણ લોહી વાળું થઈ ગયું. નોળિયો ખૂબ ખુશ હતો કે તેને પોતાના માલિકના પુત્રનો જીવ બચાવ્યો. પોતાની બહાદુરી બતાવી અને ઘરના દરવાજા પાસે બેસી ગયો, જેથી બ્રાહ્મણી આવશે તો તે મને શાબાશી આપશે. આમ વિચારીને બ્રાહ્મણી જેવી પાણી લઈને ઘરે આવી, તેણે લોહીવાળા નોળિયાને જોયો અને બહુ જ એ ગભરાઈ ગઈ અને વિચાર્યું કે આ નોળિયાએ મારા પુત્રને મારી નાખ્યો. તેનાથી તે ખૂબ જ ગુસ્સે થઈ અને પાણી ભરેલું માટલું નોળિયા પર ફેંક્યું અને ત્યાંનો ત્યાં જ નોળિયો મૃત્યુ પામ્યો. બ્રાહ્મણી રડતી રડતી ઘરમાં આવી. તેણે જોયું કે પુત્ર તો શાંતિથી આરામથી પારણામાં સૂઈ રહ્યો છે અને પાસે સાપના ટુકડા પડ્યા છે. આ જોઈને બ્રાહ્મણી પોતાની ભૂલ પર ખૂબ જ પસ્તાણી. એને એની ભૂલની ખબર પડી અને ખૂબ પસ્તાણી. નોળિયાના સારા કામના બદલે મેં તેનો જીવ લઈ લીધો, આમ વિચારીને રડવા લાગી. બ્રાહ્મણ જ્યારે સાંજે ઘરે આવ્યા ત્યારે બ્રાહ્મણીએ તેના પતિને બધી જ વાત કહી. બ્રાહ્મણે તેની પત્નીને કહ્યું કે વગર વિચારીએ જ કામ કરવું ખોટું છે. વગર વિચારે જે કામ કરવામાં આવે છે તેનું પરિણામ આવું જ હોય છે. મિત્રો, આપણા જીવનમાં પણ આવા ઘણા બધા સમય આવે છે, ઘણો સમય આવે છે, ઘણી પલો એવી આવે છે કે આવી ઘટના આપણી સાથે પણ બને છે, જેમાં આપણે આવેશમાં આવીને, જુસ્સામાં કે ગુસ્સામાં આવીને કંઈક એવું કરી બેસીએ છીએ જે ખરેખર ખોટું હોય છે.